સુરતમાં હીરા ઉદ્યોગમાં છેલ્લા 2 વર્ષથી ભારે મંદી ચાલી રહી છે. યોગ્ય કામ અને પગાર ન મળતા રત્ન કલાકારોને ઘર ચલાવવું પણ મુશ્કેલ બન્યું છે. તો અનેક રત્ન કલાકારોએ આર્થિક ભીંસથી કંટાળીને આપઘાત કર્યાના બનાવો પણ સામે આવ્યા છે. આવી મુશ્કેલીનો સામનો કરવા રત્ન કલાકારોને અને ડાયમંડ વર્કર યુનિયન દ્વારા સરકાર પાસે રાહતની માંગ સાથે અનેક રજૂઆતો કરી હતી. તેમ છતાં તેઓની માંગ સ્વીકારવામાં ન આવતા આજે સુરતમાં રત્ન કલાકારો દ્વારા હડતાલ પર ઉતર્યા હતા. તેમજ કતારગામથી કાપોદ્રા હીરાબાગ સુધીની રત્ન કલાકાર એકતા રેલી યોજી હતી, જેમાં મોટી સંખ્યામાં રત્ન કલાકારો જોડાયા હતા. સવારે 9:30 કલાકે શરૂ થયેલી રેલી બપોરે 1 વાગે પૂર્ણ થઈ ગઈ હતી. જો કે 31 માર્ચ એટલે કે બીજા દિવસે પણ રત્ન કલાકારો હડતાલ પર ઉતરશે. સુરતના હીરા ઉદ્યોગના ઇતિહાસમાં દાયકાઓ પછી રત્ન કલાકારોએ આજે હડતાલ પાડી રેલી કાઢી હતી. હીરા ઉદ્યોગની મંદીને લીધે છેલ્લા 15 મહિનામાં 62 રત્ન કલાકારોના આપઘાત કર્યા અને હજારો કારીગરો બેરોજગાર બન્યા છે અને જેની પાસે કામ છે તેઓને 50% વેતન કાપ સ્વીકારી મજૂરી કરી રહ્યા છે. ત્યારે આ 62 રત્ન કલાકારોની લિસ્ટ જે સરકારને આપવામાં આવ્યું છે તે સામે આવ્યું છે. જો કે આ યાદીમાં સરકાર પાસે પહોંચી ગઈ હોવા છતાં પણ કોઈ સંવેદના દાખવતા રોષ પણ જોવા મળી રહ્યો છે. ડાયમંડ વર્કર યુનિયન ગુજરાતના ઉપપ્રમુખ ભાવેશ ટાકરે જણાવ્યું હતું કે હડતાળ મુદ્દે સુરત જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપ્યા બાદ ઓલ ડાયમંડ એસોસિએશનના સભ્યો મુખ્યમંત્રીને મળ્યા હતા. ત્યારબાદ મુખ્યમંત્રીએ મંત્રીઓ સહિત 5 સભ્યોની એક ઉચ્ચસ્તરીય કમિટી બનાવી છે. બીજી બાજુ સુરત જિલ્લા કલેક્ટર અને ડેપ્યુટી કલેક્ટર કમિશનરને યુનિયનના હોદ્દેદારો અને ડાયમંડ ઇન્ડસ્ટ્રીઝના વિવિધ સંગઠનો સાથે બેઠક કરી હતી. આ સાથે ડાયમંડ વર્કર યુનિયન પાસે આપઘાત કરેલા રત્ન કલાકારો અંગે માહિતી માંગવામાં આવી હતી. તે પ્રમાણે જાન્યુઆરી 2024થી માર્ચ 2025 સુધીમાં 62 રત્ન કલાકારોએ આપઘાત કર્યો હોવાનું લિસ્ટ આપવામાં આવ્યું હતું. તેમ છતાં હજી કોઈ ઉલ્લેખ આવ્યો નથી, જેને પગલે હવે રત્ન કલાકારો હડતાલ પર પાડવા મજબૂર બન્યા હતા. રિપોર્ટર વિજય મકવાણા, સુરત.
રત્ન કલાકારોની ભાવ વધારાના માંગ સાથે જે હડતાલ છે તે હડતાલ કાઢવામાં આવી છે. ખાસ કરીને વાત કરીએ તો સુરત વરાછા પોલીસના બંદોબસ્ત સાથે અત્યારે મોટી સંખ્યામાં રેલીમાં રત્ન કલાકારો જોડાયા છે અને તમામ રત્ન કલાકારો છે તે અત્યારે હાલ ભાવ વધારાની માંગના નારા સાથે તેમજ રત્ન કલાકાર કલ્યાણ બોર્ડ બનાવો, રત્ન કલાકારોને આર્થિક પેકેજ આપો તેવા જાહેર કરવાને લઈને તમામ જગ્યાઓ જોઈ શકો છો કે રત્ન કલાકારો દ્વારા અત્યારે મોટી સંખ્યામાં રેલીમાં જોડાયા છે. તે ખાસ કરીને સરકાર સમક્ષ તમામ માંગણીઓ મૂકવામાં આવી છે. જ્યાં સુધી સરકાર માંગણીઓનો નિર્ણય નહીં લાવે ત્યાં સુધી આ હડતાલ છે તે યથાવત રહેશે. વિજય મકવાણા.